નમસ્કાર મિત્રો, Gyan No Otalo પર તમારા સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે.
આજે આપણે છે ને ભારતના ઇતિહાસના એક એવા પાના પર નજર કરવાના છીએ જેણે આઝાદીની લડાઈનો આખો નકશો જ બદલી નાખ્યો. હા, આપણે વાત કરી રહ્યા છીએ પૂર્ણ સ્વરાજના ઠરાવ વિશે.
પણ આ બધું સમજતા પહેલા ચાલો એક સવાલથી શરૂઆત કરીએ. આપણે બધા 26મી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિન તો ઉજવીએ છીએ, પણ ક્યારે વિચાર્યું છે કે આ જ તારીખ કેમ, કોઈ બીજી કેમ નહીં? વેલ, આનો જવાબ છે ને એ 1929ના વર્ષમાં છુપાયેલો છે. ચાલો આ રહસ્યને ઉકેલીએ.
તો ચાલો જરા ટાઈમમાં પાછા જઈએ. 1929ની પહેલાં ત્યારે રાજકીય માહોલ કેવો હતો? તમને કદાચ જાણીને નવાઈ લાગશે કે ત્યારે કોંગ્રેસનું મુખ્ય ધ્યેય સંપૂર્ણ આઝાદી હતું જ નહીં. એ લોકો કંઈક બીજું જ માંગી રહ્યા હતા.
એ સમયે છે ને બે મોટા વિચારોની જોરદાર ટક્કર ચાલી રહી હતી. એક બાજુ હતો ડોમિનિયન સ્ટેટસ. હવે આનો મતલબ શું? સિમ્પલ ભાષામાં કહીએ તો બ્રિટિશ રાજ નીચે જ રહેવાનું, પણ આપણું શાસન આપણે જાતે કરવાનું. અને બીજી બાજુ એકદમ ક્રાંતિકારી વિચાર હતો, પૂર્ણ સ્વરાજ, એટલે કે ભાઈ હવે કોઈની નીચે નહીં, બ્રિટિશ શાસનમાંથી ટોટલ આઝાદી. આ કોઈ નાનું સૂનું ફેરફાર નહોતો, આ તો આખી વિચારધારા બદલવાની વાત હતી.
અને આ નવી વિચારધારાનો ઝંડો કોણે ઉપાડ્યો હતો? એ હતા આપણા યુવા નેતાઓ જવાહરલાલ નહેરુ અને સુભાષચંદ્ર બોઝ. એમને આ ડોમિનિયન સ્ટેટસવાળી વાત ગળે જ નહોતી ઉતરતી. એમનું તો બસ એક જ કહેવું હતું, ભારત માટે તો સંપૂર્ણ આઝાદી જ જોઈએ, બસ.
અને આ જે નવી જોરદાર માંગ હતી ને, એને એક ઔપચારિક રૂપ મળ્યું. ક્યાં? એક એવી ઐતિહાસિક જગ્યાએ જેણે ઇતિહાસ બદલી નાખ્યો, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના લાહોર અધિવેશનમાં. સમય હતો ડિસેમ્બર 1929. જગ્યા હતી લાહોર, રાવી નદીનો કિનારો. અહીં કોંગ્રેસનું વાર્ષિક અધિવેશન મળ્યું હતું અને કોઈને ખબર નહોતી કે અહીં ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. અને આ ઐતિહાસિક અધિવેશનના અધ્યક્ષ કોણ હતા ખબર છે? જવાહરલાલ નહેરુ પોતે. એ વખતે એ યુવા પેઢીનો સૌથી મોટો અવાજ હતા અને એમના જ નેતૃત્વ હેઠળ આ ઐતિહાસિક ઠરાવ પસાર થવાનો હતો.
તો આખરે આ ઠરાવ હતો શું? શું એ ખાલી થોડા શબ્દો હતા? ના, એનાથી ઘણું વધારે હતું. એની સાથે એવી શક્તિશાળી ઘટનાઓ જોડાયેલી હતી જેણે આખા દેશમાં આગ લગાવી દીધી.
ઠરાવનો મેસેજ એકદમ ક્લિયર અને લાઉડ હતો. હવેથી કોંગ્રેસનું એક અને માત્ર એક જ લક્ષ્ય છે, પૂર્ણ સ્વરાજ, એટલે કે કમ્પ્લીટ ઇન્ડિપેન્ડન્સ. પેલી ડોમિનન્ટ સ્ટેટસની વાતો હવે ભૂલી જાઓ. આ તો બ્રિટિશ સરકારને સીધે સીધો પડકાર હતો.
જરા એ દ્રશ્યને મનમાં વિચારો. 31 ડિસેમ્બર 1929ની મધરાત, લાહોરની કાતિલ ઠંડી, પણ ત્યાં ભેગા થયેલા હજારો લોકોના દિલમાં આઝાદીની એવી ગરમી હતી જે ઠંડીને પણ હરાવી દે.
અને જેવો ઘડિયાળનો કાંટો 12 પર આવ્યો, આખું આકાશ એક જ નારાથી ગુંજી ઉઠ્યું, ઇન્કિલાબ જિંદાબાદ! જાણે કે ક્રાંતિની એ રાતે પરાકાષ્ઠા હતી.
અને બસ એ જ ક્ષણે જવાહરલાલ નહેરુએ રાવી નદીના કિનારે ભારતનો નવો તિરંગો ધ્વજ ફરકાવ્યો. સમજો કે આ ખાલી ધ્વજવંદન નહોતું, આ તો ગુલામીના ભૂતકાળ સાથે સંબંધ તોડીને એક નવા આઝાદ ભવિષ્યનું એલાન હતું.
એટલું જ નહીં, ઠરાવમાં એ પણ નક્કી થયું કે આવતા મહિનાની 26 તારીખ, એટલે કે 26 જાન્યુઆરી 1930, આ દિવસને આખો દેશ પોતાના પહેલા સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવશે. આ લોકોને લડાઈમાં જોડવા માટેનું એક પાવરફુલ કોલ ટુ એક્શન હતું.
તો આ જાહેરાતની અસર શું થઈ? એની અસર તરત જ પણ દેખાઈ અને લાંબા ગાળે પણ. પહેલી વાત તો એ કે આ ઠરાવે દેશના આમ આદમીમાં આઝાદી માટે એક નવી જ એનર્જી ભરી દીધી. અને બીજું, જેવું લક્ષ્ય સ્પષ્ટ થયું, મહાત્મા ગાંધીએ 1930માં દાંડી માર્ચ સાથે સવિનય કાનૂનભંગની ચળવળ શરૂ કરી દીધી. બધું એકબીજા સાથે જોડાયેલું હતું. અને લો, અહીં આપણને આપણા પહેલા સવાલનો જવાબ મળી ગયો. જુઓ કેવી રીતે બધી કડીઓ જોડાઈ છે. 1929માં ઠરાવ પસાર થયો. એના આધારે 26 જાન્યુઆરી 1930ના રોજ પહેલો સ્વાતંત્ર્ય દિન મનાવાયો. અને બસ આ જ ઐતિહાસિક દિવસને હંમેશા માટે યાદગાર બનાવવા 26 જાન્યુઆરી 1950ના રોજ ભારતનું બંધારણ લાગુ કરાયું અને ત્યારથી આ દિવસ આપણો પ્રજાસત્તાક દિન બની ગયો.
ટૂંકમાં કહીએ તો પૂર્ણ સ્વરાજનો ઠરાવ એ કોઈ કાગળનો ટુકડો નહોતો. એ તો એક મજબૂત શપથ હતી, એક એવી પ્રતિજ્ઞા હતી જેણે સાફ સાફ કહી દીધું કે ભારતને હવે અડધી પડધી નહીં, પણ પૂરેપૂરી આઝાદી જ જોઈએ.
અને આ વાત આપણને એક બહુ મોટા સવાલ પાસે લાવીને ઊભા રાખે છે. કેવી રીતે માત્ર એક ઠરાવ, ખાલી એક ઈરાદાની જાહેરાત આખા દેશના ઇતિહાસની દિશા બદલી શકે છે? આ બતાવે છે કે શબ્દો અને સામૂહિક સંકલ્પમાં કેટલી તાકાત હોય છે.
આ ઐતિહાસિક સફરમાં અમારી સાથે જોડાવા બદલ તમારા સૌનો ખૂબ ખૂબ આભાર.
જો તમને આ રીતે જ અઘરા વિષયોને સરળ ભાષામાં સમજવા ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા.
અને હા, વધુ સ્ટડી મટીરિયલ માટે અમારું WhatsApp Group જરૂર Join કરજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ સેક્શનમાં જ છે. ફરી મળીશું.